બોટાદની અંદર આપણે જોયું કે આજે પરિસ્થિતિ ગરમાઈ હતી, જે કડદા કાંડને લઈને રાજુ કરપડા અને તેની સાથે ખેડૂતોના દ્વારા જે મહાપંચાયત કરવામાં આવી હતી એ બાદ માહોલ ગરમાયો હતો. પોલીસ દ્વારા જે ગેરવર્તન કરવામાં આવ્યું હતું, ખેડૂતોના ઉપર ખાસ કરીને લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. અત્યારે હાલ બોટાદની પરિસ્થિતિ શું છે તેના વિશે આજે વાત કરીએ અને મારી સાથે અત્યારે હાલ પત્રકાર કાજલબેન જોડાયા છે. કાજલબેન, અત્યારે હાલ બોટાદમાં પરિસ્થિતિ શું છે? જી
જી હંસિની, મારી પાછળ તમે જોઈ શકો છો કે પોલીસની ગાડી જે છે તે સંપૂર્ણ તૂટેલી તમે જોઈ શકો છો, જેના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, કાચ તોડી નાખવામાં આવ્યા હતા એ ગાડીના.
બિલકુલ
અને સ્થિતિ મેં મારી આંખેથી જે દ્રશ્ય જોયું છે તે ખરેખર ખૂબ ગંભીર હતું. મેં મારા જીવનમાં સમગ્ર કાળમાં કદાચ મેં પહેલી વખત આવું દ્રશ્ય જોયું છે જે ખરેખર ખૂબ ગંભીર હતું, નિંદનીય હતું પ્રશાસન માટે પણ અને સ્થાનિક લોકો માટે પણ. જે રીતે પથ્થરમારો કર્યો તે પણ નિંદનીય છે અને ત્યારબાદ જે તંત્રએ કાર્યવાહી કરી, ટીયર ગેસ છોડવામાં આવ્યા, તે પણ હું મારી દ્રષ્ટિએ નિંદનીય માનું છું.
બિલકુલ. કાજલબેન, તો અત્યારે હાલ ખેડૂતોમાં કેવો માહોલ છે? કારણ કે જે પ્રમાણે આપણે મહાપંચાયતની અંદર જોયું હતું એ દરમિયાન જે રીતે પરિસ્થિતિ ગરમાઈ હતી, ખેડૂતો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, પોલીસો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યા છે, તો ખેડૂતોમાં અત્યારે હાલ કેવો માહોલ છે? જી કાજલબેન.
જી, અમે આશરે 5 વાગ્યાની આસપાસ અમે હળદર ગામે પહોંચ્યા હતા BS9 મૂકી, અને હળદર ગામે ત્યારે માહોલ હતો કે રાજુ કરપડા અહીં ઉપસ્થિત હતા અને તેઓ એવું નિવેદન આપ્યું હતું કે પોલીસે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, તેમ છતાં પણ રાજુ કરપડા અહીં પહોંચ્યા હતા.
બિલકુલ. હમ
ખેડૂતોની સભાને તેમણે સંબોધન આપી રહ્યા હતા અને મોટી સંખ્યામાં હળદર ગામના લોકો અહીં ઉપસ્થિત હતા.
બિલકુલ.
હળદર ગામના લોકો હતા, ખેડૂતો હતા, એના સ્થાનિકો હતા અને શાંતિથી સભા ચાલી રહી હતી. લોકો એકદમ બેઠા હતા, કોઈ પણ જાતનો ઘસારો નહીં, કાંઈ પણ નહીં, અને ઓચિંતાનું તંત્ર ત્રાટકે છે, પોલીસ આવે છે અહીં અને ત્યારબાદ એકદમ ભાગ અને શબ્દોમાં નથી શકતી એવી રીતના અહીં પરિસર મારો પોલીસની ગાડીઓ પર કરવામાં આવે છે.
હમ
આ પથ્થર એટલો ગંભીર હતો કે પાછળ પોલીસની ગાડી મારી પાછળ તમે જોઈ શકો છો કે જે ઉલટાવી નાખવામાં આવી, એના કાચ તોડી નાખવામાં આવ્યા હતા અને એટલો ગંભીર ઈજા થઈ છે.
બિલકુલ. હમ
અને કાચના આ ગાડીના દ્રશ્યો તમે પોલીસ ગાડીની, અને જે પોલીસ જે છે તે પૂરી તૈયારી સાથે હતી, ટીયર ગેસ હતા એમની સાથે અને સાથે સાથે પોલીસની મોટી વાન પણ હતી, અટકાયત કરવાની પણ એમની તૈયારી હતી. પણ જે રીતે પોલીસ સાથે અત્યારે વ્યવહાર થયો હતો તે પણ ખૂબ નિંદનીય છે. અને હળદર ગામની આજે જે પરિસ્થિતિ હતી એને હું સખત શબ્દોમાં એની નિંદા કરું છું, એની ટીકા કરું છું.
કાજલબેન, ખાસ કરીને ખેડૂતોને લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, જે તમે તો ત્યાં ઉપસ્થિત હતા, તમે તો સમગ્ર ઘટનાને જોયું હશે કે પોલીસ દ્વારા જે લોકો છે, ખેડૂતો હતા, એ લોકોને ક્યાંકથી પકડી પકડીને માર મારવામાં આવ્યો હતો, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. પોલીસના વર્તનને લઈને શું કહેવા માંગો છો? કારણ કે ઘણા બધા ખેડૂતો છે એ લોકો પોતાના કડદા થઈ રહ્યા છે, જે અત્યારે હાલ વિવાદ ચાલી રહ્યો છે એ વાતને લઈને ત્યાં લડી રહ્યા છે, પ્રશાસનને પ્રશ્ન પૂછી રહ્યા છે ને એ દરમિયાન પોલીસનું આવું વર્તન સામે આવ્યું હતું. જી કાજલબેન.
જી, સર્વપ્રથમ જ્યારે તંત્ર અહીં પહોંચે છે, પોલીસ અહીં પહોંચે છે, ત્યારે લોકો એકદમ ઘસારો થાય છે અને પોતપોતાના ઘરોમાં બધા ઘૂસવાની કોશિશ કરે છે.
હમ
બધા જ લોકો દોડી દોડી અને પોતાના ઘરે જાય છે, કોઈ અગાસી ઉપર જાય છે, કોઈ ટેરેસ ઉપર જાય છે અને ટેરેસ ઉપરથી અચાનક પથ્થરમારો આવે છે પોલીસની ગાડીઓ ઉપર.
હમ
પછી સ્થિતિ એકદમ વણસી જાય છે અને પોલીસ પણ આ સ્થિતિને કંટ્રોલમાં લઈ આવવા માટે પોતાની ફરજ દરમિયાન તેનાથી જે કાંઈ થયું એ એને પ્રયત્ન કર્યા છે.
હમ
એટલે ખેડૂતોની માંગ યોગ્ય છે, એમાં કોઈ સવાલ નથી, કોઈ ડાઉટ નથી, પરંતુ જે રીતે પથ્થરમારો કર્યો તે યોગ્ય નથી.
બિલકુલ. હમ
જવાબમાં તંત્ર પણ વળતો કરવામાં આવ્યું છે, કંટ્રોલમાં લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને મેં સ્થિતિ ત્યાં સુધી પણ જોયેલી છે કે લોકોના ઘરોમાં ઘૂસી ઘૂસી અને પર લાઠીચાર્જ થયો છે.
હમ
લોકોને જયારે છેલ્લે પકડી પકડીને લઈ જતા હતા એ સ્થિતિ ખૂબ ગંભીર હતી. જી
કાજલબેન, ખાસ કરીને રાજુ કરપડા હતા, પ્રવીણ રામ હતા, તો એ લોકો અત્યારે ક્યાં છે એના વિશેની કોઈ માહિતી છે? કારણ કે તમે છેલ્લા ઘણા સમયથી સતત બોટાદમાં આજે વિવાદ ચાલી રહ્યો છે એને લઈને તમે રિપોર્ટિંગ કરતા આવ્યા છો, તો એ નેતાઓ વિશેની માહિતી છે કે તે લોકો અત્યારે ક્યાં છે? તે લોકોની સામે પોલીસ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવ્યા છે કે કેમ? જી કાજલબેન.
જી હંસની, અત્યારની સ્થિતિ એવી છે કે જ્યારે આ સમગ્ર ઘટના બની ત્યારે રાજુ કરપડા જે છે તે જાહેર સભાને સંબોધન આપી રહ્યા હતા અને ઓચિંતાનું તંત્ર પોલીસ પહોંચે છે અને આ સ્થિતિ વણસે છે.
હમ હમ
ત્યાર પછી એવી ભીસાભીસી થઈ, લોકો એકબીજાના ઘરોમાં ઘૂસી ગયા અને અત્યારે એ સ્થિતિ છે કે એ નેતા કે એ લોકો ક્યાં છે એની કોઈ માહિતી મીડિયાને હજુ સુધી મળી નથી. અને જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પણ તેમની અટકાયત કરવામાં આવી હતી બોટાદ માર્કેટ યાર્ડમાં, ત્યારે પણ તંત્ર દ્વારા રાજુ કરપડાને કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા તેની કોઈ માહિતી આપવામાં આવી નથી.
બિલકુલ.
અને અત્યારે પણ એ જ સ્થિતિ છે, રાજુ કરપડા અને અત્યારે તે ક્યાં છે, શું છે એની કોઈ માહિતી કોઈ મીડિયાને કે કોઈ તંત્રને આપવામાં આવી નથી.
કાજલબેન, ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું મહાપંચાયતની અંદર કે જો આવતીકાલ 11 સુધીમાં અમારા લોકોની માંગણી સંતોષવામાં નહીં આવે તો હજી પણ વધારે ક્યાંક ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ શકે છે. આજના દિવસની આવી પરિસ્થિતિ હતી તો આગામી સમયમાં ક્યાંક હજુ પણ આ પરિસ્થિતિ વણસી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે ખરી ત્યાં? કારણ કે લોકોમાં એટલો ભય છે, લોકોમાં અત્યારે એટલો રોષ પણ સામે એટલો જ છે કે પ્રશાસન કેમ તે લોકોનું સાંભળતું નથી. આ વિષયને લઈને પણ શું કહેવા માંગો છો?
જી, BS9ની ટીમ સતત આજે 2 દિવસ અને 2 રાતથી બોટાદ માર્કેટ યાર્ડમાં ઉપસ્થિત હતી. અમે લાઈવ એ દ્રશ્યો જોયા છે. એકદમ શાંતિથી ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા, ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો ચાલી રહ્યા હતા અને જે રીતે આ પરિસ્થિતિને વણસાવવાની કોશિશ કરવામાં આવી છે, વેરવિખેર કરવાની, તંત્ર નો ડાઉટ પોલીસ પોતાની ફરજ દરમિયાન હતી.
હમ
બોટાદ યાર્ડમાં પણ પોલીસે શાંતિથી પોતાનું કામ કર્યું છે, પરંતુ જે અટકાયત દરમિયાનના જે દ્રશ્યો મને જોવા મળ્યા તે ક્યાંક ને ક્યાંક યોગ્ય ન હતા અને ખેડૂતો શાંતિથી આંદોલન કરતા હતા, પણ ક્યાંક ને ક્યાંક સ્થિતિને જે દોહોડવાનો પ્રયત્ન થયો છે એના વિશે હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું, પરંતુ એક ગંભીર વાત છે. શાંતિથી આંદોલન ચાલતું હતું અને તમે કીધું કે હવે આગામી દિવસોમાં, તો આજે જે થયું એના પછી હવે જે ખેડૂતોમાં રોષ છે અને એ રોષ ખરેખર મને લાગે છે કે યોગ્ય છે.
બિલકુલ. હમ બિલકુલ, એટલે ખેડૂતોની સાથે જે કડદો કરવામાં આવી રહ્યો છે ત્યાંના એપીએમસીમાં, અને હવે આગામી દિવસોમાં ક્યાંક દરેક એપીએમસીમાં ચેકિંગ કરવામાં આવશે એવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. બોટાદની પરિસ્થિતિ વિશેની પણ વાત કરી છે. એની સાથે એક સવાલ એ પણ પૂછવા માંગીશ કે ખેડૂતોની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ વાતને લઈને તમે શું કહેવા માંગો છો? કારણ કે આ વિષય છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે. બોટાદની અંદર આપણે જોતા આવ્યા છે કડદાકાંડને લઈને આટલો આખો ઉગ્ર વિરોધ થયો. આજે વાત છે ટીયર ગેસ અને લાઠીચાર્જ સુધી પહોંચી ગઈ છે. જી કાજલબેન.
જી, લાઠીચાર્જની વાત કરું ને તો મેડમ, એવી સ્થિતિ હતી કે જ્યારે હું ટેરેસ ઉપર હતી તો લોકોના બીજા માળે જેમના ઘર છે એમના ઘરના દરવાજા તોડી તોડી અને લોકોને મારવામાં આવ્યા છે.
હમ
આ મારી નજરે મેં જોયેલા દ્રશ્યો છે. એટલે એક પરિસ્થિતિ તો ગંભીર છે જ, પરંતુ શાંતિથી ખેડૂતો જે પોતાના મુદ્દાને, બે મુદ્દાને લઈને ઊભા હતા, શાંતિથી આંદોલન કરી રહ્યા હતા, તો પછી આ પ્રકારની પરિસ્થિતિ ઊભી કરવાનું કારણ, હું તંત્રને પણ સવાલ પૂછું છું કે શા માટે આ પરિસ્થિતિ સર્જાય?
હમ
કારણ કે મેં જ્યાં સુધી 3 દિવસથી અમે જે રિપોર્ટિંગ કર્યું છે, ખૂબ શાંતિનો માહોલ હતો.
બિલકુલ
રાત્રિ દરમિયાન પણ ખેડૂતો શાંતિથી રામધૂન બોલાવી રહ્યા હતા અને ત્યારે પણ પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક આ આંદોલનને વેરવિખેર કરવા માટે વારંવાર પ્રયત્નો થઈ રહ્યા હતા. 6 વાગ્યાની સ્થિતિ હતી જ્યારે BS9 ની ટીમ ત્યાં પહોંચી ત્યારે 15-20 પોલીસ તંત્ર દ્વારા જે ખેડૂતો આરામથી સૂતા હતા એમને ઉઠાડી અને ક્યાંક ને ક્યાંક આ આંદોલન વીખવા માટે પ્રયત્ન કર્યો. BS9 ની ટીમ ત્યાં પહોંચી, અમારા પહોંચવાથી પોલીસ તંત્ર પીછેહટ કરી અને લોકોને ત્યાંથી ઉઠાડ્યા નહીં, નહીતર આંદોલનને ત્યારે જ વેરવિખેર થવાનો પ્રયત્ન થઈ ચુક્યો હતો. ત્યારબાદ બીજા દિવસે સવારની સ્થિતિ એવી થઈ કે ગેટની બહાર ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી આવ્યા હતા અને ત્યારે પણ પોલીસ પ્રશાસન દ્વારા ખેડૂતોને અંદર ન જવા દેવા માટે ટીંગાટોળી કરી કરી અને એમની અટકાયત કરવામાં આવી હતી.
બિલકુલ.
જી.
જી કાજલબેન, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારું શું માનવું છે, જે રીતે બોટાદમાં અત્યારે હાલ પરિસ્થિતિ ગરમાઈ છે, ત્યાં જે રીતે પોલીસ દ્વારા ખેડૂતોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે રીતે આપણે આજની પરિસ્થિતિને સમજી, જે પત્રકાર રિપોર્ટિંગ કરતા આવ્યા છે એમનું પણ કહેવું છે કે પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યો હતો, ખેડૂતોની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું, એ સમગ્ર વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.